રાજુલానા રામપરા બે ગામે પાઠડાસિંહ હે માલધારી પર હુમલો કર્યો રામપુરા બે ગામે સાંજના સમયે પાઠડોસિંહ ગામ આવી ચડ્યો હતો સાંજના સમયે માલધારી આધીળ ભેંસું દોવા જતા હતા અને તે દરમિયાન પાઠડાસિંહ આવી જતો હુમલો કર્યો સિંહને ભગાડવા માલધારી એકઠા થયા પાઠડાસિંહ હે માલધારી આધીળના હાથના ભાગે સિંહે ઇજાગ્રસ્ત કર્યા ઇજાગ્રસ્તને સારવાર અર્થે રાજુલાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા આ ઘટનાના પગલે રાજુલા રેન્જ ફોરેસ્ટ ઓફિસર योगराज सिंह राठौर से स्टाफ दौड़ी गयो हाल वन विभाग द्वारा घटना स्थले स्केनिंग कर तपास हाथ धरी इजाग्रस्त नु नाम शिवा भाई वासुर भाई वाग उमर वर्ष पिस्तालीस रहवा श्री रामपरा आज रोज सांजना समय रामपरा गाँव में शिवा भाई वासुर भाई वाग उमर वर्ष पिस्तालीस जो रोज निकली कर भैंस डी रहा था समय दरमियान पाटसिंह द्वारा डाबाद में जमनाथ में इजा पकड़ा राजूला સરકારી હોસ્પિટલ તેમજ સમર્પણની પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે સારવાર કરવામાં આવે છે ડૉક્ટર સાહેબ દ્વારા જણાવવામાં આવે છે કે સામાન્ય ઈજા છે હાલમાં કોઈ ક્રિટિકલ ઇન્જરી નથી આગળની કાર્યવાહી છે હાલમાં અત્યારે સ્ટાફ દ્વારા સ્કેનિંગનું પ્રોસેસ ચાલુ છે તેમજ વેટનરી ઓફિસર્સ બી પણ સ્થળ ઉપર હાજર છે અને અન્ય જરૂર પડે તો અન્ય સ્ટાફને પણ બોલાવવામાં આવે છે બ્યુરો રિપોર્ટ વીરજી અમરેલી